બોડેલીના નવાપુરા ગામ પાસે ઇકો કાર ચાલકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા થયો અકસ્માત. એકનું ઘટના સ્થળે મોત, દસ ઘાયલ. ઘાયલોને સારવાર અર્થે લઈ જવાયા બોડેલી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીના નવાપુરા ગામ પાસે એક એમપીની ઇકો કારનો એક્સિડન્ટ થયો છે, જેમાં ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ઇકો કાર ઝાડ સાથે ભટકાઈ. ગોંડલથી મધ્યપ્રદેશ જતી ઇકો કારમાં મજૂરી કરવા ગયેલા વિવિધ ગામોના લોકો હતા, જેઓ મજૂરી કરી અને પરત પોતાના માદરે વતન મધ્યપ્રદેશ જતા હતા. તે દરમિયાન બોડેલીના નવાપુરા ગામ પાસે ઇકો કારના ચાલકથી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા કાર ઝાડ સાથે ભટકાઈ. અકસ્માતની જાણ થતાં ગ્રામજનોના લોકટોળા ભેગા થઈ અને એકસો આઠને ફોન કરતા એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘાયલ થયેલા લોકોને સરકારી હોસ્પિટલ બોડેલી ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળેનું ઘટના સ્થળે એકનું તાત્કાલિક મોત થયું છે અને બાકીના લોકોને સારવાર અર્થે બોડેલી લઈ જઈ વધુ સારા સારવાર અર્થે તે લોકોને વડોદરા રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં જેનું મૃત્યુ થયું છે, જે મધ્યપ્રદેશના વતની છે રમેશભાઈ સોલંકી, તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ પોસ્ટમોર્ટમ અર્થે બોડેલી રેફરલ હોસ્પિટલમાં દાખલ છે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકોન દબાવો અને આ વિગત તમને કેવી લાગી અમને જરૂરથી જણાવો. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
હા, એને થોડા મહી મેકીને જતું રહેવાય.
बैठता हो गया।